જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. આશા ઉમ્મીદ રાખું તમે મજામાં છો. ભટગામ એક ગામડુંમાં તમારું નવા વ્લોગમાં સ્વાગત છે. મિત્રો, આજે વ્લોગ બનાવવા જઈ રહ્યા છે, કારણ કે હું ગયો તો કાલે કાટોલા વીણવા, પણ અહીંયા વીડિયો ન બન્યો, વરસાદ હતો, સાથે મોબાઈલ નહોતો લઈ ગયો, તો કાટોલા વીણી આવ્યો છું. અને આજ છે ને આપણે કાટોલાનું શાક બનાવીએ, તો કેવો શાક બને છે, શું છે, તો કાટોલા. તો આ કાટોલા પડ્યા છે, આપણે એને છે ને સુધારશું. જો મિત્રો, આવી રીતના સસારીશું, સુધારો, કારણ કે ઉપર આવું કાંટા હોય ને, એને આપણે આવી રીતના સુધારીએ આવી રીતના થઈ. પછી એને આપણે મોરશું. આપણે આ સુધરી ગયા છે, આપણે એને છે ને મોરીએ છીએ આવી રીતના. પછી બનાવશું શાક આપણો. હું તો પછી બને, પણ આજે છે ને કાંટાળાનો શોખીન બહુ છું, એટલે બહુ જ મને શોખ કાંટાળાનો, એટલે હું આજે સ્પેશિયલ મારા બનાવી, કેવો બને છે તમે જોજો, પછી મને કોમેન્ટ બોક્સમાં કહેજો. બસ બસ. આપણે કાટોલાનો થઈ ગયો મોરાઈ કમ્પ્લીટ. જો આ મોરાઈ ગયા છે કાટોલા. પછી ડુંગળી નાખી છે આપણે, ડુંગળી મોરાઈ ગઈ છે. પછી રાખ્યા છે મસાલા રાખ્યા છે અને આમાં તેલ રાખ્યો છે અને ચટણી, મીઠું ને બધું રાખીને બસ આપણે વઘારવાની તૈયારી કરશું. હવે ગેસ ઉપર પણ તેલ મૂકી દીધો છે. તેલ, રાઈ નાખી, ચેક કરીએ છું તેલ કેટલો ગરમ થયો છે, શું પોઝિશન છે. આપણે રાઈ નાખી છે. રાઈ નાખી છે, જીરું લીધું, જીરું નાખી દીધું છે. હવે આપણે ડુંગળી, ડુંગળી નાખી છે. પહેલાં આવી રીતના સિસ્ટમ જેવું આવે એવું પણ ટ્રાય કરીએ છીએ. ડુંગળી પકાવવા દેશું તો તેલમાં થોડું કાઢશું, એટલે આને ગુજરાતી ભાષામાં એડ કરીએ, એટલે એડ કરી દીધું છે. હવે કાટોલા નાખશું, કાટોલા એડ કરી દો.
તો ગેસ વધારી દઈએ. હવે ચમચાથી ફેરવશું. હવે થોડું સીબું ઢાંકી દઈશું એટલે કમ્પ્લીટ કરીએ છીએ. આવી રીતના ચટણી પાણીમાં નાખી. હવે હળદર નાખી, હળદર નહીં દેખાય. મસાલો નાખ્યો, બીજો મસાલો નાખ્યો, થોડોક નમક નાખશું. આ નમક નાખ્યો, એડ કર્યું. પછી તો ચમચાથી ફેરવી લઈએ. થોડીક આમાં હળદર નાખશું. થોડોક મસાલો એમાં નાખશું. આ વળી બીજો મસાલો છે, ઘણો બીજો મસાલો નાખી દીધા છે. મસાલો મિક્સ થઈ જાય હવે. આ કાટોલાનો સીમાડમાં થાય કાટોલા, એટલે વાળું હોય એમાં એની આપણે સબ્જી બનાવવા બેઠા છીએ. હવે આપણે થોડી ચટણી નાખી દઈએ. આ ચટણી એડ કરી દીધી છે. ચટણી નાખી દીધી. હવે એને આપણે પકવા દેશું. પકવા દઈએ છીએ આપણે. માથે હવે છીબું ઢાંકી દીધું છે એટલે કાટોળાનું શાક થવા આવ્યો છે. થોડીક સમયમાં જ હવે પછી આપણે જોઈશું. તો આપણે શાક બની ગયો છે કટોળાનો. તમે જોઈ શકો છો, આવો બન્યો છે. હવે આપણે છે ને, જુઓ, આવો બન્યો છે કાટોળાનું શાક. આપણે છે ને આને ગેસને કરશું બંધ. તો ગેસ ચાલુ જ છે હજી તો, અને બની ગયો છે. હવે આપણે બંધ કરી નાખશું.
હાલો, પીસાય છે. વઘારવાળો બનાવ્યો, વઘારવાળો. ઠામ પીસાઈ ગયા છે. જો, કાટોલાનું શાક, દહીં, અથાણા પડ્યા છે, એમાં આદુના ખીચડી છે, બાજરાનો રોટલો છે શિરામણ કરવા માટે, કાટોલાનું શાક. તો હાલો મિત્રો, હવે તમે શિરાણ કરવા, હું શિરાણ કરવા બેસી ગયો છું. તમે જોઈ શકો છો, હાર્દિક ભેગો છે. કાટોલાના શાકથી આજે આપણે સ્પેશિયલ બનાવ્યો હતો. કાલે ગયો તો ગામમાં વીણવા અને હવે વાડીમાં હતા. તો આપણો વ્લોગ અહીંયા પૂરો કરીએ અને કાટોલાનું શાક ખાવું ત્યારે આવજો. તો જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.